હવે કઈ કઈ ભેદ ખોલે છે, ભરત, મેં તારા પિતા પાસે બે વચન માંગેલા કે રામને ભરતને રાજગાદી અને રામને ચૌદ વર્ષનો વનવાસ, આ મેં બે વચનો માંગેલા. અને હવે તો જે ભરતજીના હૃદય ઉપર વજ્રઘાત થાય છે, ભરતજી ભૂમિ ઉપર પડી જાય છે. અને પછી તો રામકથામાં વર્ણન છે, ભરતજી કૈકેયી માને ખૂબ કર્કશ શબ્દોમાં, કર્કશ વાણીમાં સંભળાવે છે, મારા માટે રાજગાદી માંગતા હે માં તારી જીભ કેમ ઉપડી? રામને રાજગાદી મળતી હોય, મોટા ભાઈને રાજગાદી મળતી હોય, એમાં ભરત માટે રાજગાદી માંગતા તારી જીભ કેમ ઉપડી? આ બોલતા પહેલા તારી જીભ કેમ કપાઈ ન ગઈ? આવું બોલતા પહેલા તારી જીભ કેમ કપાઈ ન ગઈ? તારા જીભમાં કીડા કેમ ન પડ્યા? અને હું તારો દીકરો છું, તારા દીકરાને રાજગાદી મળે આટલો તારો પુત્ર મોહ છે, આવી તારી આસક્તિ છે કે તારા દીકરાને રાજગાદી મળે, હું તારા પેટે જન્મ્યો એટલે તારા મનમાં પુત્ર મોહ થયો ને એટલા માટે તે મારા માટે રાજગાદી માંગીને એટલા માટે રામ માટે તે વનવાસ માંગ્યો. જો હું તારા પેટે જન્મ્યો એટલે આ બધું થયું, આના કરતા તો વિધાતાએ હું જ્યારે તારા ગર્ભમાં હતો ત્યારે તારો કાચો ગર્ભ પડાવી કેમ ન નાખ્યો?